એક સિટીમાં નાનકડી નળિયાવાળી દુકાન એક ભાઈને, તો સામે મોટો મોલ બન્યો. તો મોલવાળો તો બ્લેક બોર્ડમાં બધા ભાવ લખે, પેલો જ ભાવ લખેલો, ચોખ્ખું શુદ્ધ ઘી 500 રૂપિયાનું કિલો. તો દુકાનવાળો વાંચી ગયો, તો એને બ્લેક બોર્ડ માર્યું ને એને લખ્યું કે શુદ્ધ ચોખ્ખું ઘી 400 રૂપિયાનું કિલો. મોલવાળો વાંચી ગયો, તો મોલવાળાએ 400 કર્યા હતા, દુકાનવાળાએ 300 લખ્યા. તો મોલવાળાએ 300 લખ્યા, દુકાનવાળાએ 200 લખ્યા, મોલવાળાએ 200 લખ્યા, દુકાનવાળાએ લખ્યા 100 રૂપિયાનો કિલો. પછી બે માણસોને મોકલા મોલવાળાએ કે એને સમજાવો, એને કયો તારે નાની એવી દુકાન છે અને આ અમારે મોટો મોલ છે, અમારે હારે હરીફાઈમાં તું તાગી નહીં શેક, ટકી નહીં શેક, બંધ કરી દે હરીફાઈ. બે માણસો ગયા, ભાઈ મોલવાળા ભાઈ મોકલા, કેમ? તો કે ભાઈ આ 500 રૂપિયાનું કિલો ચોખ્ખું ઘી હતું, એ ઠેઠ 100 રૂપિયા સુધી તે લઈ ગયો હરીફાઈમાં. તો એને મોટો મોલ છે, તારે નાની દુકાન છે, એને એમને મોકલા છે કે એને કયો અમારી સામે હરીફાઈમાં ટક્કર નહીં લઈ શકે, તાગી નહીં શકે. દુકાનવાળો કે એને કહીજે મોલવાળાને, હું એક નહીં, મારી ત્રણ પેટી કોઈ નમતું નહીં દે. હા, હજી 100 રૂપિયાનો કિલો ઘી કરશે ને હું 50 રૂપિયાનો કિલો કરીશ, એ 50નો કિલો કરશે તો હું મફત, અને મોલવાળો મફતમાં આવશે તો હું 1 કિલો ઘી માથે 100 રૂપિયા, નમતું ન દે. હા, તો ઓલા ગયા કે ભાઈ એ તો એમ કે છે કે હું એક નહીં, અમારી ત્રણ પેટી એને નમતું નહીં જોખે, હામી ટક્કર લે. તો કે એનું કારણ શું? કે ભાઈ એ તો અમને શું ખબર, કે જાવ ને જરાક ભાઈ જાણી આવો ને. વળી ઓલા બે પાછા આવ્યા, મોલવાળા ભાઈએ મોકલા, શું કે તમે ત્રણ પેટી સુધી એના સામે ટક્કર લેહો, નમતું નહીં દ્યો, એનું કારણ શું? તો કે તારો મોલ છે. દુકાનવાળો કે ના. તો કે એ જાણવું હોય તો મોલવાળાને અહીં આવવું પડે, તમે તમારું કામ કરો. હા, તો ગયા ઓલા કે ભાઈ એને તો એમ કીધું એ જાણવું હોય તો મોલવાળાએ આવવું પડે. મોલવાળો ન્યા ગયો જાણવા સારું કે ભાઈ તમે ત્રણ પેટી અમારે સામે નમતું નહીં દ્યો એનું કારણ શું? તો કે એ જાણવું હોય તો 5 લાખ રૂપિયા લેતો આવે, મફત ન કહેવાય. મોલવાળો ને એમ થયું કે ભાઈ આવડો મોટો મોલ છે, કોયરા 5 પેટી, પણ જાણવા તો મળે કે આ નાની નળિયાવાળી દુકાનને 3 પેટી આપણા સામે ટક્કર લે, એનું રહસ્ય તો જાણવા દે. 5 પેટી રૂપિયા લઈને ગયો કે આ 5 લાખ રૂપિયા, હવે કે 3 પેટી નમતું ન દેવાનું કારણ શું? તો દુકાનવાળો કે હું ક્યાં ઘી વેચું છું, હું તો લખું છું ખાલી. આ હરામ એમ 3 પેટીમાં કોઈ ખાતું નથી, એમાં આમાં વેચતા હોય. હા, અને હવે તો એ કે 7 પેટી નમતું ન દે, કડકાઈમાં 3 પેટી ટક્કર લેવાના હતા, હવે તો 5 લાખ તારા આવી ગયા.
હા હા, હવે કે તો નમતું દેવાની વાત હોય. હા, વયો જ જા. હમણાં એક ભાઈ એના છોકરાને કહેતો હતો, કોઈ પણ જગ્યાએ તું નીકળ અને દારૂ પીતા હોય ને ત્યાં ઊભું ન રહેવું. ગમે ત્યારે તું નીકળ, કોઈ દારૂ પીતા હોય ત્યાં ઊભું ન રહેવું. તો એક ભાઈ કે તો કે ત્યાં બેહી જાવ. હવે કીધું આ શિખામણ દે છે કે સલાહ દે, ખબર ન પડે. બોલો આપણને આ શું કરવા માગે. હા, અમુક અમુક ખ્યાલ જ ન આવે તમને. બોલો, મરી જાય ત્યાં સુધી. આ તો ભવનાથના મેળામાં બેઠા હોય એવું લાગે. હા, મેં ઓ રંગ રસિયા ક્યાં રમીએ એવા રાસ કીધું ફાવે ત્યાં હાવ રમતા હોય. હા હા, આજે આ મજા બહુ આવી, અમે રાજી થયા છે. હા, અને ગોવિંદભાઈ આજે એને શામજીભાઈ એટલા દાંત નકર નથી કાઢતા કોઈ દી. હા, લગ્નને આગલે દી કાઢ્યા હતા એને. તે પછી આજ કાંઈક એને મોજ મોકરી મૂકી એમ. હા હા, અને અમારા અહીં કરશનભાઈ ને ચુનીભાઈ ને એવી રીતે કે બીજા હામાં બેઠા બેઠા આંખું વીસીને વાતું કરતા હોય. આપણે એમ થાય હામું તો જોવો, તો કે જૂના જાણીતા હું હામું જોવું. બોલો. હા હા, એમને વાત કરી લે. અમારે ધોરાજી બળદની ગુદડી ભરાય છે, ત્યાં તમે બળદિયું વેચવા ગયા હોય તો બળદ હામો ઊભો હોય, આ બળદવાળો હામો ઊભો હોય અને દલાલ માથે રૂમાલ નાખીને આમ આમ કરી લે તો બળદને આપણને ખબર ન પડે કેટલામ ગયો, કારણ કે માથે રૂમાલ નાખ્યો હોય. આ લગ્ન થાય ને હસ્તમેળાપ ટાણે માથે લુગડું નાખે છે, પછી શું થાય એ ખબર નથી. હા હા, પછી કાંઈ મુદ્દો નક્કી નહીં. હા, એક ભાઈ એનો જમાઈ આવ્યો તો એક અઠવાડિયું રોકાણું. બોલો, તો એના સાસુ સવારે કે તમે તો ઓલા સોમવારે આવ્યા હતા, તો કે શું છે? આજ પાછો સોમવાર આવી ગયો, તો શું છે? એક અઠવાડિયું થયું, તો શું છે? તો કે હવે જાવું નથી. તો એનો જમાઈ કે વાહ સ્વાર્થ, એક અઠવાડિયામાં બસ, વાહ સ્વાર્થ, એક અઠવાડિયામાં. તમારી દીકરી મારા ઘેરે 10 વર્ષ થયા છે, અમે કોઈ દી બોલ્યા નહીં ને એક અઠવાડિયામાં વાહ સ્વાર્થ, વાહ સ્વાર્થ. એને હાહુનો મગજ ગયો કે એ તો પૈણીને આવી, તો કે હું ક્યાં ભાગીને આવ્યો છું? હા, અમે અહીં પોખાણા છે. હા, પછી હવે હા, પછી સવારે 11 વાગ્યા ને હાવ એ કપડાં પલાળી અને ચોકડી મૂક્યા, હાબુનો ગોટો મૂક્યો, ધોકો મૂક્યો. છગનલાલ ક્યાં ગયા? કે આ રહ્યો. કે હાલો લુગડા ધોઈ નાખો. કેમ? એ કે અમારી દીકરી 10 વર્ષથી ત્યાં ધોઈને કાઢે છે. પછી છગનલાલે છટકાવ્યા ત્યાંથી કે બસ નો મળે તો હાલીને વયું જાવું. હા, ફળિયામાં એક ભાઈ ખાટલો નાખીને બેઠો હતો ને કૂતરું આવ્યું. તો એની ઘરવાળીને કે હાંભળ્યું શું છે? કે કૂતરું આવ્યું છે, રોટલી લાવીને નાખું. એની ઘરવાળી કે રોટલી ખલાસ થઈ ગઈ છે. તો કે લાકડી લાવ. અહીંથી આપણા ઘરેથી કોઈ ખાધા વિના ગયું છે? બે નાખી કૂતરાને, તો કૂતરું ભાગ્યું, ધૂળ ઉડી ઈ જ દેખાણી, કૂતરું તો બરણાટી મારી ગયું. પાછો આમ નેજું કરીને ઊભો ઊભો કે દરવાજો ઉઘાડો રહી ગયો, બિચારું ભૂખું વયું ગયું, આ નહીતર આજે એને ધરવી દેવું છે. હવે આ પુણ્ય કહેવાય. હા, ગંગ તરંગ પ્રવાહ ચલે તબ કૂપ કો નીર પિયો ન પિયો, જાકે હૃદય રઘુનાથ બસે તબ ઓર કા નામ લિયો ન લિયો, કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કુ દાન દિયો ન દિયો, કવિ ગંગ કહે સુન શાહ અકબર, એક મૂરખ મિત્ર કિયો ન કિયો. ભગવાન હારું આપે ને તો બીજાને હારું દેવું. હા, ઘણા લુગડા પહેરી પહેરીને હાવ આછા થઈ જાય ને તૂટવાની તૈયારી થાય તો ભિખારીને આપે, હાલે જલસા કરી. હવે આમાં ક્યાં જલસા કરવા જેવું રહેવા દીધું તે. હા, એક બાપા દિવસના 12 વાગે જમીન માંડવા હેઠે ખાટલું ટાળીને હુતેલા, બંડી ખાટલાને પાયે ટીંગાતી હતી. એમાં જાગ્યા ને 3 વાગે તો બંડી નહીં, ગોતવા માંડ્યા. ત્યાં છોકરા એના ત્રણે આવી ગયા. શું છે બાપુજી? કે બંડી કોક લઈ ગયું. ક્યાંથી? ક્યાંય હું તો ખાટલાને પાયે ટીંગાતી હતી. ઉઠ્યો ને જોયું તો આ બંડી નહોતી. છોકરાએ ગોતાવા લઈ ગયા. અડધી કલાક આજુબાજુ ગોતી, બંડી મળી નહીં. પછી નાના છોકરાએ કીધું, હે બાપુજી કૂતરા નહીં લઈ ગયા હોય ને? કે ના ના, એ તો લઈ આવ્યા હતા. ત્યારે ખબર પડી કૂતરા ઢળી આવ્યા હતા, એ 1.5 વર્ષ પહેર્યા ને. હા હા, જે કૂતરા લઈ આવ્યા હોય એ થોડા લઈ જાય, એ તો સંસ્કારી હતા. લે, હવે આને કોણ સમજાવે? અમારે રાજકોટ ડેપોની બહાર બસ નીકળીને આમ રોડે બસ ચડીને કંડક્ટર આવ્યો, ટિકિટ ટિકિટ ટિકિટ. તો એક ભાઈ કે એક જુનાગઢ આપો. હા, જુનાગઢ ના જાય, બુદ્ધિ વિનાના, પૂછતા નથી ને ચડી જાવ છો. આવા નવા એટલે હવે તો જેટલો કંડક્ટર તપી ગયો એટલો એલો ઠંડો થયો. એ કે તો આ ક્યાં જાય? આ ભુજ જાય, ભુજ. તો એક ભુજ નહીં આપો. તો કંડક્ટર મૂંઝાણો, એ કે તારે જાવું છે ક્યાં? એ કે ગમે ત્યાં, પણ અહીંથી વયું જવું એમ.
હા, ડ્રાઈવર અને કંડક્ટર બેમાં તફાવત એટલો છે, ડેપોમાંથી બસ ઉપડે અને કંડક્ટરને નીંદર આવી જાય તો બસમાં કોઈની ટિકિટ ન ફાટે, બાકી ડ્રાઈવરને નીંદર આવી જાય તો બધાની ટિકિટ ફાટે, એની પોતાની હોતે ચાલુ ન કરીએ. હા, નીંદર છે ને એ માપે હોય તો વાંધો નહીં. ભૂખે તમે જો, ભૂખ લાગે એ સારું, ભૂખ આવે એ નહીં સારું. ભૂખ લાગી હોય ને બે ભાખરી ખાવ તો વહી જાય, ભૂખ આવે ત્રણ ત્રણ પેઢી ન જાય, રાજપાળિયું કરાવે. જેમ ત્રિકમના પાના હજા હોય મૂંડી હાલી જાય. હા, ઘેરે છોકરા તોફાન કરતા હોય ને વડીલ કોઈ આવતા ને છોકરા ચૂપ થઈ જતા. હા, હવે એવું કાંઈ નથી રહ્યું, એટલે લગ્નમાં સૂપ પીવાનું રાખે, કારણ કે હવે ઓમ.